પાદરાના લતીપુરા ગામ નજીક IOCL દ્વારા ઓફસાઇટ મોકડ્રીલ યોજવામાં આવ્યું હતું, જેમાં વાત કરવામાં આવે તો પેટ્રોલિયમ પ્રોડક્ટ પાઇપલાઇનની લીકેજ થતાં ફેલાઇન ઓઇલ કનેક્શન કરતી વખતે આગની બનેલી ઘટનાનું મોકડ્રીલ યોજવામાં આવ્યું હતું. સાથે એનડીઆરએફ, ફાયર ટેન્ડર, મોસરૂ ઇક્વિપમેન્ટ, 108 સહિત વહીવટી તંત્ર પણ હાજર રહ્યું હતું. IOCL અને ગેલના અધિકારીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહત્વની બાબત એ છે કે જે રીતે વાત કરીએ તો આઈઓસીએલની અંદર બનતી આગની ઘટનાઓ હોય કે બ્લાસ્ટની ઘટનાઓ, સમગ્ર બાબતે કઈ રીતે પહોંચી વળાય અને કઈ રીતે કામગીરી કરી શકાય, તે અગમચેતીના ભાગરૂપે આજ રોજ આ મોકડ્રીલ યોજવામાં આવ્યું હતું. જેમાં વાત કરવામાં આવે તો પાદરા પોલીસ, 108, આરોગ્ય વિભાગ સહિત ફાયર વિભાગ સહિત તમામ જે લોકો છે, તમામ વિભાગો ઉપસ્થિત રહ્યા હતા અને સાથે આ મોકડ્રીલ યોજવામાં આવ્યું હતું, જેમાં પાદરાનું વહીવટી તંત્ર પણ ખાસ ઉપસ્થિત રહ્યું હતું અને મોટી સંખ્યામાં ગામ લોકોની પણ ઉપસ્થિતિ જોવા મળી હતી. સમગ્ર બાબતે તમામ પ્રકારે છે તે સુરક્ષા વ્યવસ્થાની સાથે મોકડ્રીલ યોજવામાં આવ્યું હતું.
આપણે અત્યારે જોઈ રહ્યા છે કે મેડિકલ સુવિધા માટે 108 પણ ઘટના સ્થળે સ્થળે જાણ કરવામાં આવી રહી
ऑयल का रिसाव हुआ है जिसमें
છે. वो अभी हाल है हमने इंडिया
आप देख रहे हैं, हमारे चेक ऑफिसर ने सभी की पीपीई चेक की और उसके बाद एंट्री हुई। इन्होंने जो अदर इंजर्ड है उनका के लिए
ની ટીમ અત્યારે ઘટના સ્થળે અને ખૂબ જ પ્રોફેશનલ રીતે તરત એમને પ્રાથમિક ટ્રીટમેન્ટ.